Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો સવાર સવારમાં એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. તો મેં છું ધાબે, એટલે કે મારા પિયર આવી છું મેં 2 દિવસ રહેવા માટે. તો આજે ત્રીજો દિવસ છે, કેમ કે અમે જવાના હતા પાવાગઢ માતાજીના દર્શન કરવા. તો ગઈકાલે અમે જઈ આવ્યા છે, તો એ બ્લોગ પણ તમે જોવાનું ભૂલતા નહીં અને ગમે તો લાઈક શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો આજ તમારી નીચે રમે છે અને પાછળ દેખાય છે નળિયા, જે અમારું નળિયાવાળું ઘર હતું પહેલાં મોટું, તે તોડીને પછી આવું બનાવ્યું છે. એટલે હવે કામ ચાલુ જ છે, થોડું ઘણું કામ બાકી છે ઘરનું. તો નળિયા મૂકી રાખ્યા છે, કોઈ દિવસ કંઈ કામ લાગે તો. આ તો કબૂતરનું ઘર બનાવ્યું હતું ને, તે એના નળિયા પાડી લીધા તે છે, કેમ કે બહુ બધા કબૂતર લાયા હતા, એટલે કે બે જ જોડી લાયા હતા મારા હસબન્ડ, પણ બહુ બધા થઈ ગયા હતા, 100 ઉપર થઈ ગયા હતા, લગભગ 100 ઉપર તો થઈ જ ગયા હતા. તો તેમનું ઘર બનાવ્યું હતું, પણ અત્યારે નથી, હવે કાઢી નાખ્યા છે, કેમ કે ગંદી ગંદી સ્મેલ આવતી હતી એટલા માટે. આવું છે. તો પલંગ પર બેઠી પણ ગાદલું નહીં ને એટલે વાગે છે. તો આવી પલંગ છે પહેલાંની, તો કાઢી નહીં નાખી, ખાલી ધાબા પર મૂકી રાખી છે, એટલે કોઈ દિવસ ઉપર આવે તો બેસવા માટે કામ લાગે એટલા માટે. તો બહુ બધા કબૂતર હતા. મારા ઝાડુને કબૂતર રાખવાનો એટલો શોખ હતો ને કે માનતા જ નહોતા. ત્યાં રાખ્યા હતા મારા સાસરીમાં, પણ ત્યાં મમ્મી પપ્પાને નથી ગમ્યું એટલા માટે પછી અહીં લાવ્યા હતા. અહીં તો બહુ લગભગ કેટલા વર્ષ, 6-7 વર્ષ તો અહીં રહ્યા જ હશે, પણ પછી અહીંથી પણ કાઢી નાખ્યા, કેમ કે દાણા નાખવાના, દાણા તો કોઈ પણ નાખી દે, પણ આજુબાજુ બીજાના દાણા બહુ બગાડતા હતા એટલા માટે કાઢી નાખ્યા. કેમ કે ધાબે બધા સૂકવે ને તો 100 જેટલા કબૂતર, એટલે તમે માનો એક જ વાર બીજાના ધાબા પર જાય ને તો ખલાસ કરીને આવતા હતા, એટલા માટે આજુબાજુવાળા બોલતા હતા. એટલે પછી મેં કીધું કંઈ નહીં, કાઢી નાખો એવું કીધું મારા હસબન્ડને, એટલે એમનું ઘર તોડી નાખ્યું, એટલે તેના નળિયા અહીં મૂક્યા છે. તો શું બેટા વાગશે? તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તાર ધીમે રહીને ઉતર, પડી જવાય. ઉપર બેઠા હતા મસ્ત શાંતિથી, પણ વરસાદ આવી ગયો એટલે ચાલ્યા આવે પાછા નીચે. મસ્ત સરસ બેઠા હતા, કંઈથી વરસાદ આવી ગયો. બાકી પપ્પા અને બેન મસ્ત બેસી રહ્યા હતા.
દાદા હોદીને આયા કાની
મસ્ત ગલગોટા રોપ્યા છે. અમારા જીજુના ગલગોટા છે, હરેન્દ્ર જીજુના. જો આ ગુલાબનું નાનું આ મસ્ત ફૂલ પણ લાગ્યું છે. આસ્તા ભાગ, વરસાદમાં ના પલળા. ચાલજે ચાલજે ચાલજે. સારું. તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે નહીં, કાલના આવી ગયા છે. અમે લગભગ 1-2 વાગે એટલામાં આવી ગયા હતા. પછી મારા હસબન્ડ પંખા બગડી ગયા હતા ઘરના, તો એ રિપેર કરતા હતા, તો એમની જોડે થોડું કરવા લાગી હું. અને અત્યારે લગભગ 3 વાગી ગયા છે. મેં ચા બનાવી છે. ચા અને બિસ્કિટ ખાઈ લઉં. છોકરા બહુ રમે છે બહાર.
તો બંને વિડીયોમાં મેં પહેલાં ચા પી લઉં. એટલું મસ્ત મોસમ છે ને, એકદમ ઠંડુ ઠંડુ. કાદા દે મમ્મી ખેજી દાદા બી ખેજીયા. હમ. હમ. સામે દાદી રે છે તે પૂછે છે મમ્મી પપ્પા ક્યાં ગયા. તો ગાય, સાંજના વાગી ગયા છે 4 અને ચા અમે પી લીધી છે અને મમ્મી પપ્પા પણ જતા રહ્યા ખેતર. તો પપ્પાને દવા છાંટવાની હતી એટલે પપ્પા ગયા ખેતર અને મમ્મી પણ પપ્પા જોડે ગયા છે, તો પપ્પાને થોડી હેલ્પ કરાવશે એટલા માટે. તો આસ્થાને મેં અત્યારે જ સુવડાવી છે અને હવે કરવાનું છે ઘરનું કામ. તો પહેલાં તો આજે શું કામ કર્યું તે બતાવું તમને. તો જો આજે વાસણ ધોવાઈ ગયા છે, જે રાજપીપળાના રૂમ પર જે વાસણ વાપરતા હતા તે બધા ધોવાયા છે. હજુ તો ઘણું કામ બાકી છે, પણ ધીમે ધીમે કરીએ જ. મારી પણ તબિયત સારી નથી લાગતી આજે, એટલે જેટલું થાય એટલું કરીએ છીએ ધીમે ધીમે, કંઈ ઉતાવળ છે નહીં. તો હવે હું જાઉં કચરો વાળવા. આસ્થા ઊંઘી છે તેટલી વાર હું થોડું ઘણું જેટલું કામ થાય ઘરનું એટલું હું કરી દઉં. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. અને વાડામાં બેઠીને એટલે નાના નાના મચ્છરિયા ખબર નહીં આંખમાં જ આવી જાય છે. તો મચ્છર તો બહુ થઈ ગયા, કેમ કે આજુબાજુ. અને કાલે તો મેં નાનું મસ્ત સાપનું બચ્ચું જોયું, એટલું નાનું, તે પણ ઓટલા પર રાતે. તે મને બહુ બીક લાગે એવું બધું જોઈને તો, એટલે એ ખાસ નીકળતી પણ નહીં આમ વાડામાં. તો ઘરનું કામ કરું ને ઘરમાં બેસી રહેવાનું, કેમ કે મને બહુ બીક લાગે એવું બધું જોઈને. તો ચાલો ફટાફટ કચરો વાળી દઈએ, પછી મળીએ આપણે.
જોવી આયરે આયરે લોખંડની આ બાજુ આવે એટલે મેં લેવા દે, એ બાજુ તારે દેખવાનું.
ના હોય, થઈ ગયો. હવે બે.
તો ફ્રેન્ડ્સ, રાતના વાગ્યા છે 9 અને થોડી વાર પહેલાં જ અમે જમીને બેઠા છે અને આસ્થાને મિટિક્સ આજે વહેલી સૂઈ ગઈ છે અને મમ્મી પપ્પા ગયા છે બહાર, ભજન ચાલે છે ત્યાં. તો ચાલો પણ મારા બહાર જ બેઠા છે, ઓટલા પર બેઠા હશે. તો હું અહીંયા બેઠી છું મારા રૂમમાં. તો હું થોડી થાકી ગઈ છું એટલે થોડી વાર જમ્યા પછી ચાલુ હવે અને પછી સૂઈ જાઉં, કેમ કે થાક બહુ લાગે છે. આજકાલ કામ ડબલ થઈ ગયું છે, કેમ કે શિફ્ટિંગ કર્યું છે એટલે સામાન આમ તેમ પડ્યું છે, તે વ્યવસ્થિત મૂકવાનું છે. હજુ ચાલશે 2-3 દિવસ સુધી. તો ચાલો, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ, કેમ કે હું પણ થાકી જાઉં છું એટલે થોડી વાર આરામ કરી લઉં અને વધારે બોલીશ તો મારી આસ્થા જાગી જશે એટલા માટે. તો આ વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.